સલામત સવારી એસટી અમારી, બસ બગડે તો જવાબદારી તમારી, એવો જ એક કિસ્સો આજે સામે આવ્યો છે. ધરમપુરથી વલસાડ જતી એસટી બસ ઉપડતા થોડે દૂર ત્રણ દરવાજા પાસે અચાનક બસ બગડી જતા બસ અડધો કલાક સુધી ઊભી રાખતા મુસાફરો અટવાયા હતા. ધરમપુર ડેપો ખાતેથી બપોરે એક કલાકના સમયે ધરમપુરથી વલસાડ રૂટ પર જતી bus number G J eighteen Z seven zero two five Dharampur ડેપોથી બસ ઉપડી હતી. જો કે થોડે જ દૂર ત્રણ દરવાજા પાસે બસ પહોંચતા અચાનક બગડી જતા મુસાફરો અટવાયા હતા. ત્યારબાદ ડેપોમાં જાણ કરવામાં આવી હતી અને આશરે વીસ મિનિટની રાહ જોયા બાદ ડેપોમાંથી અન્ય બસ મોકલવામાં આવી હતી અને ત્યારબાદ મુસાફરો બસમાં બેસાડીને વલસાડ રવાના કરવામાં આવ્યા હતા.